નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ ચેનલ ચેનલમાં આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે વિરોગામ ચાર હજાર પાંચસો ચાર હજાર નવસો એંસી રાજકોટ ચાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો છવ્વીસ મોરબી ચાર ચારસો પચાસથી ચાર હજાર આઠસો સિત્તેર પોરબંદર ચાર ત્રણસો સાતસો પચાસ કડી ચાર હજાર બસો એકથી ચાર હજાર બસો એક જામજોધપુર ચાર હજાર ચારસો એકથી ચાર હજાર આઠસો એકસઠ જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો ચાર હજાર બસોથી ચાર હજાર નવસો એંશી સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો પાટડી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એંશી માંડલ ચાર હજાર સાતસો પચાસથી ચાર હજાર નવસો પચાસ ચાર હજાર બસો દસથી ચાર હજાર આઠસો અમરેલી ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો વીસ બહુચરાજી ચાર હજાર પાંચસો બેતાલીસ થી ચાર હજાર પાંચસો બેતાલીસ વાંકાનેર એકતાલીસોથી ચાર હજાર સાતસો નેવું જુનાગઢ પાંત્રીસોથી ચાર હજાર સાતસો પચાસ જામ જામકાંપાડિયા ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો એકાવન જસદણ ચાર હજાર ચારસો થી ચાર હજાર નવસો સિત્તેર ધાનેરા ચાર હજાર બસો એસી થી ચાર હજાર નવસો એકાવન બાબરા ચાર હજાર પાંચસો થી ચાર હજાર સાતસો દિયોદર ચાર હજારથી ચાર હજાર આઠસો હારીજ ચાર્જર ચારસો પચાસ થી પાંચ હજાર પચીસ વારાહી ચાર થી ચાર હજાર નવસો એકાણું કાલાવડ ચાર્જર છસો પચાસ થી ચાર હજાર સાતસો પંચાવન પાટણ ચાર છસો થી ચાર હજાર આઠસો અંજાર ચાર હજાર પાંચસો થી હજાર નવસો ચાલીસ ને ત્રણ હજાર સાતસો પચાસ થી પાંચ હજાર દસ ગોંડલ ત્રણ હજાર ચારસો એકાવન થી પાંચ હજાર એકાવન થરા ચાર હજાર બસો પચીસ થી ચાર હજાર નવસો પચીસ થરાદ ત્રણ હજાર નવસો પચાસથી પાંચ હજાર એકાવન જામનગર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચ ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો પાંત્રીસ ઉંઝા ચાર હજાર ચારસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો સિત્તેર રાધનપુર ચાર હજાર નેવથી પાંચ હજાર બસો અગિયાર